જેની ઓગણીસ વર્ષની દીકરી જાય ને સાહેબ એને જ ખ્યાલ હોય બાકી સરકારને કંઈ પડી નથી અને સરકાર એક એક મહિનો થઈ ગયો અમે ન્યાય માટે બે હાથ જોડીને વિનંતી કરી ન્યાય કાલ મળશે મળશે એક મહિનો થઈ ગયો આ સરકારને કોઈ માણસની કિંમતની કંઈ પડી જ નથી તો સરકાર ફક્ત ને ફક્ત એક ભ્રષ્ટાચારની સરકાર છે આ એટલે ભ્રષ્ટાચાર આદરવાની છે અને આજે અમે રાજકોટ બંધ કરવા નીકળ્યા હતા બે હાથ જોડીને કે તમે બંધ કરી દો અમારા પરિવારને શાંતિ મળે અમારા પરિવારમાંથી એક સ્વજન ગુમ એને શાંતિ મળે પણ રાજકોટ પોલીસે અમારી ધરપકડ કરી લીધી મારી ખુદની ધરપકડ કરી કે હું એમને એક આતંકવાદી દેખાવશ હું તો બે હાથ જોડીને વિનંતી કરવા માટે નીકળ્યો તો કે તમે બંધ કરો તોય આજ મને જબરજસ્તીથી એ લોકોએ મને અરેસ્ટ કરી લીધો અને મને ત્રણ કલાક સુધી રાખ્યો નોંધે શું કારણ રાખ્યો એ મને ખબર નથી મેં કોઈ ગુનો નથી કર્યો મેં કોઈ એવો ગુનો આચર્યો નથી જેને ગુના આચર્યા છે કરોડો રૂપિયાના કૌભાંડ કરી નાખ્યા છે એને પકડવામાં આવતા નથી અને એક હું એક ફક્ત એક ખાને તમે કઈ રીતે જોવો છો કારણ કે જે આટલા દિવસ મહિનો જીતી ગયો છતાં તપાસ અને મેંડુ છે નાની માછલીઓને પકડી જાય મોટા મગર મચ્છરો તો છોડી દેવા છે આ ઘટનામાં પદાધિકારીઓ છે ભાજપના છે અને એક પણને સંડોવામાં હજી લગી નથી આવી કેમ કે કેમ કે એમાં સરકાર ખુદ ભાજપની છે બરોબર તો ભાજપનો આ જ છે એમાંથી એટલે એ લોકોને નહીં પકડે જ્યાં સુધી આની ઊંડી તપાસ નહીં થાય અમે કેવી એવા અધિકારીઓને કેમ નથી નિમણૂક કરતા સરકારને ખબર છે કે સો ટકા આમાં મોટો કાંડ ખુલશે અને આ ભ્રષ્ટાચારની બહાર આવશે પબ્લિકની સામે આવશે એટલા માટે થઈને સરકાર ફક્ત ને ફક્ત એમના જ અધિકારીઓની એમાં નિમણૂક કરે છે કે સુભાષ જે એસઆઈટીની અંદર મને ખ્યાલ નથી પાકો એ જે અધિકારી મૂકાય એને એક કરોડ તો ભ્રષ્ટાચાર કર્યો હોય તો એને કેમ તપાસ કરવામાં આવે અમે કેવી એવા અધિકારી અમે પીડિત પરિવાર કેવી કોઈ અમારે ભાજપ કોંગ્રેસથી કોઈ લેવા દેવા નથી અમે પીડિત પરિવાર કહેવાય એવા અધિકારીઓને મૂકો ને તો એની દૂધ નું દૂધ ને પાણી પાણી થઈ જાય આજે તો પ્રથમ માસિક પુણ્ય તિથિ સૌ પ્રથમ તો સૌ પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા ને અમે બધા શ્રદ્ધાંજલિ આપવા માટે એમને યાદ કરીને મીણબત્તી પ્રગટાવવા માટે મૌન પાડવા માટે અહીં ઉપસ્થિત રહ્યા છે આજે રાજકોટ પણ બહુ સજ્જડ બંધ રહ્યું તમામ વેપારીઓ દુકાનદાર આખા રાજકોટની આમ જનતાએ ખૂબ ટેકો આપ્યો ખૂબ લાગણી બતાવી આવી જ લાગણી માહિલો જીવે છે જાગે છે એવી રાજ્યની સરકાર બતાવે એવી સૌની અપેક્ષા છે આ સ્થળ ઉપર પહોંચ્યા પછી સરકાર માટેનો જે ગુસ્સો છે નારાજગી છે એ પણ આક્રમક રીતે વ્યક્ત કરવાનું મન થતું નથી બધા એક પ્રકારે જાણે સાયલન્ટ થઈ ગયા હોય એવો ભાવ છે અને રાજ્યની સરકારને ફરી આપના માધ્યમથી વિનંતી અને અપીલ કે શા માટે પીડિતોને તમે આવી રીતે તરસાવી રહ્યા છો શા માટે પીડિતોએ દરદરની ઠોકર ખાવી પડે શા માટે પીડિતોએ પોતે પત્રિકા વિતરણ કરવું પડે કે ઉપવાસ આંદોલન કરવું પડે કે પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરવો પડે રાજકોટ બંધ માટે લોકોને હાથ જોડવા જવું પડે પીડિતોએ આવું કરવું પડે આટલા નિર્ભર કઈ રીતે હોઈ શકે સત્તાધીશો એટલે સત્તાધીશો અપીલ છે કે તાબડતોબ હવે નોન કરપ્ટ અધિકારીઓની જે વાત છે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપે અને તમામ કસુરવારોને જેલના સળિયા પાછળ મોકલે અને સુનિશ્ચિત કરે કે રાજકોટમાં ને ગુજરાતમાં ફરી કદી આવી ઘટના ન બને આ નિષ્ઠુર સરકારની પોલીસ દ્વારા આજે પીડિત પરિવારના સભ્યોની પણ અટકાયત કરવામાં આવી કોઈ પીડિત પરિવારોને ડિટેન કરીને તમારે ખેંચવા એટલા માટે પડે છે કે પીડિત પરિવારોને તમે માગણી અને લાગણીને સમજવા જ તૈયાર નથી પીડિત પત્રિકા વિતરણ કરવા ઉપસ્થિત હોવું પડે રોડ પર ઉતરવું પડે રોડ પર સુઈ જવું પડે તમે એને ડિટેન કરો અને આવા દ્રશ્યો ગુજરાતના લોકો જોવા પડે આ બહુ મોટી ગુજરાતની કમનસીબી છે ગુજરાતમાં ન્યાય નથી દરેકે દરેક સમાજને સરકારે અન્યાય કર્યો છે દરેકે દરેક પીડિતને અન્યાય કર્યો છે એ શિવાનંદ હોસ્પિટલના પીડિત હોય ભરૂચના હોય તક્ષશિલાના હોય હરડીકાંડના હોય મોરબીના હોય કે અગ્નિકાંડના અને રાજકોટની તમામ ભારતીય જનતા પાર્ટીની લીડરશીપ जेने जाने पीढी तो कई लेवा देवाज नथी ये सी आर पाटील होय गृहमंत्री होय मुख्यमंत्री होय विजय रूपाणी होय हो 25 25 सांसद ओचूप 161 धारा सभा ओचूप 68 कॉर्पोरेटर ओचूप आ भारतीय जनता पार्टी नु वास्तवी चरित्र अग्निकांड ना मुद्दे एक्सपोज थई चुकी है